નમસ્કાર, બીજતેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના તાજા સમાચાર. એક સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું લો ગાર્ડન હવે અમદાવાદમાં. રિવરફ્રન્ટ પર ચાર હજાર પાંચસો સ્ક્વેર મીટરમાં ત્રણ કરોડના ખર્ચે બનેલા લો ગાર્ડનનું આજે લોકાર્પણ. જાણો મુલાકાતનો સમય અને ટિકિટનો દર. બે. ભારત પાકિસ્તાન યુદ્ધમાં ચાર પાંચ જેટ તોડી પાડવામાં આવ્યા હતા. કયા દેશના જેટ્સ તૂટ્યા એ સ્પષ્ટ નથી. ટ્રમ્પે વીસથી વધુ વખત યુદ્ધ વિરામની વાત કરી. ત્રણ. ટેસ્ટ મેચમાં દડાની બોલબાલા. જાણી લો લોર્ડ્સમાં આઠ વાર બોલ બદલ્યો એની સિક્રેટ સિસ્ટમ. બહુ ઓછા ક્રિકેટ રસિયાઓને ખબર હોય એવા અજબ ગજબના નિયમો. Please subscribe my channel.